નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એમ એસ ચોવીસ ન્યૂઝ. અરવલ્લી જિલ્લાના મોડાસામાં પાટીદાર સમાજ દ્વારા આયોજિત રમઝટ નવરાત્રી બે હજાર ચોવીસનું આયોજન જીનિયસ રમઝટના મેદાનમાં કરવામાં આવ્યું છે. ગઈકાલે રાત્રે અમારી ટીમ ત્યાં પહોંચીને સમગ્ર પરિસ્થિતિ નિહાળીને આ અદ્ભુત નજારો જોતા અમને એમ લાગ્યું કે આટલું સુંદર અને સુવ્યવસ્થિત આયોજન અને તે પણ વિના મૂલ્યે કદાચ અરવલ્લી કે સાબરકાંઠાના ઇતિહાસમાં પ્રથમવાર થઈ રહ્યું હશે. મેદાનમાં એક સમય તો એવો આવી ગયો કે મેદાન ખેલૈયાથી સંપૂર્ણ ભરાઈ ગયું ને પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો તો ખેલૈયા બહાર પણ ગરબે ગમવા લાગ્યા. આટલી અદ્ભુત સફળતાનો શ્રેય રમઝટના પ્રમુખ અને તેમની આયોજક ટીમને ફાળે જાય છે કે જેમને રાત દિવસ મહેનત કરીને આ નવરાત્રિને સફળ બનાવી. આજે રમઝટ નવરાત્રિ પર્વ તહેવારના નિમિત્તે પાર્ટી પ્લોટમાં હાજરી આપી હતી.
જય મા ઉમા ખોડલ. આજે રમઝટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસના ચોથા નોરતે ખૂબ ખૂબ ખેલૈયાઓની સંખ્યા આપ જોઈ શકો છો તથા રમઝટ સમસ્ત પરિવાર આપનું હૃદયપૂર્વક આભાર માને છે અને ચોથા નોરતે ખેલૈયાઓ પણ ખૂબ મોજની અંદર મોજ કરે છે તથા અહીં આવેલા તમામ સ્વયંસેવકો તથા અરવલ્લી પાટીદાર સમાજ પણ આ બધી બાબતને લઈને તમારો ખૂબ ખૂબ આભાર માને છે.
જય મા ઉમા ખોડલ. રમઝટ મોડાસા પાટીદાર સમાજ આયોજિત અરવલ્લી નવરાત્રી મહોત્સવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના ચોથા નોરતે માના ભક્તો મોજ કરી રહ્યા છે. સ્વયંસેવકો તથા આયોજકોનો ખૂબ ખૂબ આભાર.